હર હર મહાદેવ. મિત્રો મિત્રો આવનારી ચૈત્ર નવરાત્રિમાં કોઈ પણ દિવસે નાગરવેલનું પાન આ જગ્યા ઉપર જો તમે મૂકી દેશો તો મિત્રો તમારા ઘરમાં રાતોરાત જ ધનની વર્ષા થશે. તેમ જ જો તમારા ઘરમાં ગરીબી હશે તો મિત્રો એ ગરીબી પણ જડમૂળથી સમાપ્ત થઈ જશે. એના માટે તમારે ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે આ નાગરવેલના પાનનો ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમારી પેઢીઓ સુધીની ગરીબી સમાપ્ત થઈ જશે. આથી મિત્રો ચૈત્ર નવરાત્રિમાં જે કોઈ પણ વ્યક્તિ નાગરવેલનું પાન આ જગ્યા ઉપર મૂકી દેશે તો તેનો ભાગ્યોદય થઈ જશે. તેમજ તેની વર્ષો જૂની કોઈ મનોકામના હશે તો તે સો ટકા પૂર્ણ થઈ જશે. આથી મિત્રો જો તમે માતાજીને અનુલક્ષીને આ એક ઉપાય કરો છો તો મિત્રો તમને આ ઉપાયનું સો ટકા ફળ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ એવા કોઈ વ્યક્તિ હોય કે જેના ઘર પરિવારમાં બહુ મોટી સમસ્યા ચાલી રહેલી હોય તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે નાગરવેલનું પાન આ જગ્યા ઉપર અવશ્ય મૂકી દેવું જોઈએ. તો મિત્રો ઉપાયને જાણવા માટે તમારે આ વિડીયોને એકવાર આખો જરૂર જોવો જોઈએ કે જેનાથી તમને મહત્વની જાણકારી પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે આ નાગરવેલના પાનનો આ એક ઉપાય કરી લીધો તો મિત્રો દુનિયાની કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી નથી શકતી. તેની સાથે જ મિત્રો માતાજી તમારા ઘરમાં વાસ કરવા આવશે. આથી જો તમે આ નાગરવેલના પાનનો ઉપાય આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે કરી લો છો તો મિત્રો તમારો બેડો પાર થઈ શકે છે. તો મિત્રો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા નજર દોષથી જો તમે પીડાતા હોવ તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિ ઉપર નાગરવેલનું પાન આ જગ્યા ઉપર અવશ્ય મૂકી દેવું જોઈએ કે જેથી તમે મહાધની બની શકો છો. તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. કારણ કે મિત્રો આ વખતે જે ચૈત્ર નવરાત્રિ પડી રહી છે એ દિવસે ઘણા એવા બધા શુભ સંયોગો બની રહ્યા છે કે જે કોઈ પણ વ્યક્તિ દુર્ગા માતાને અનુલક્ષીને આ એક ઉપાય કરી લેશે તો મિત્રો તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તેમજ જો તેના ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો તે જલ્દીથી સમાપ્ત થઈ જશે. આથી મિત્રો અમે તમને જે રીતે આ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે પૂરી શ્રદ્ધાની સાથે કરી લેવો જોઈએ કે જેથી મિત્રો તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે અને સાથે જ લક્ષ્મી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે.
મિત્રો, આ વખતની ચૈત્ર નવરાત્રિ છે એમાં માતાજી છે હાથી ઉપર સવારી કરીને આવે છે. તો મિત્રો, હાથી ઉપર જો માતાજી સવારી કરીને આવતા હોય તો મિત્રો એનો અર્થ એવો થાય છે કે માતાજીના જેટલા પણ ભક્ત છે તેને કોઈ પણ પ્રકારની મનોકામના હોય તો તે અવશ્ય માતાજી પૂર્ણ કરે છે. આથી મિત્રો, જે વર્ષે પણ માતાજી જો હાથી ઉપર સવારી કરીને આવે છે તો મિત્રો એ વર્ષે બધા જ ભક્તોના ઘરમાં ધંધાની કમી નથી રહી શકતી. આથી મિત્રો, આ સમયમાં જે લોકો પણ ખેડૂતો હોય એના ઘરમાં પણ સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચના દિવસે શરૂ થવા જઈ રહી છે. તો મિત્રો, આ નવરાત્રિમાં અમે તમને નાગરવેલના પાનનો એક જબરદસ્ત ઉપાય જણાવીએ છીએ. તે ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. અર્થાત મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે નાગરવેલનો પણ આ એક જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારા ઘરે સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ થશે કે જે તમને બંને હાથોથી એવા આશીર્વાદ આપશે કે તમારા ઘરમાં ધનની વર્ષા થશે, સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે કે જેનાથી તમારું ઘર આગળ પ્રગતિ કરવા લાગશે. તેમજ જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તો તે જલ્દીથી સમાપ્ત થઈ જશે. આથી મિત્રો, જો તમે આ ઉપાયને સરખી રીતે સમજવા માંગો છો તો મિત્રો તમારે આ વિડીયોમાં છેલ્લે સુધી રહેવું પડશે, કારણ કે મિત્રો જે લોકો પણ વિડીયોને અધૂરો છોડીને જાય છે તો તેને આ ઉપાયનું સરખી રીતે ફળ મળી શકતું નથી, કારણ કે તે આ ઉપાયને સરખી રીતે સમજતા નથી. આથી જો મિત્રો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લીધો તો મિત્રો તમને એવી દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે કે જે તમને બીજે ક્યાંયથી જોવા નહીં મળી શકે. આથી મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિમાં જો તમે લક્ષ્મી માતાને પોતાના ઘરમાં બેસાડવા માંગતા હોવ તો મિત્રો તમારે આ વિડીયોને આખો જોઈ લેવો જોઈએ. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે નાગરવેલનું પાન આ જગ્યા ઉપર અવશ્ય મૂકી દેવું જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે અને લક્ષ્મી માતાનો વાસ થઈ શકે. તો મિત્રો, ઉપાય વિશે આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને આ વાસ્તુ રંગ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે. અને સાથે જ comment બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે તમારે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં નાગરવેલનું પાન કઈ જગ્યા ઉપર મૂકવાનું છે અને આ નાગરવેલના પાનનો ઉપાય કઈ રીતે કરવાનો છે એના વિશે જાણીએ.
તો મિત્રો, આ નાગરવેલ જે છે એ લક્ષ્મી માતાને બહુ જ પ્રિય હોય છે. આથી મિત્રો, જો તમે નાગરવેલના પાનવાળો જે કોઈ પણ ઉપાય કરો છો તો આનાથી મિત્રો લક્ષ્મી માતા જલ્દીથી પ્રસન્ન થઈ શકે છે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપે છે. આથી મિત્રો, આજે અમે તમને નાગરવેલના પાનના ઉપાય જણાવશું. એમાંથી જો કોઈ પણ ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, જ્યારે પણ ચૈત્ર નવરાત્રિ શરૂ થાય ત્યારે પ્રથમ દિવસે અથવા તો ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે તમે આ નાગરવેલના પાનનો ઉપાય કરી શકો છો. તો મિત્રો, આપણે જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય તમારે ક્યારે કરવો જોઈએ અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ વિશે વાત કરીએ. તો મિત્રો જુઓ, આ ઉપાય ઘરની લક્ષ્મી કરે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો આપણે ઘરની માતા અથવા જે બહેન હોય છે એને આપણે ઘરની લક્ષ્મી માનીએ છીએ. આથી જો ઘરની લક્ષ્મી જ આ ઉપાય કરે છે તો તેનો સો ગણું ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, ઘરની માતા અથવા તો બહેનને આ ઉપાય અવશ્ય કરવો જોઈએ અને આ ઉપાય મિત્રો ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે સવારના શુભ મુહૂર્ત જોઈને તમારે આ ઉપાય કરવાનો રહેશે. તો મિત્રો, આપણે જાણીએ કે આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે મિત્રો સૌપ્રથમ તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે. ઉઠીને પછી મિત્રો તમારે સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી જો તમારા ઘરની આજુબાજુમાં અથવા તો તમારા ઘરે જ નાગરવેલ હોય તો એના બે પાન તમારે લઈને સ્વચ્છ પાણીથી સાફ કરી લેવાના છે. સાથે જ મિત્રો તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ નાગરવેલના પાન છે તૂટેલા ન હોવા જોઈએ. તમારે નાગરવેલના તાજા પાન લેવાના છે. તો મિત્રો તમારે સૌપ્રથમ શું કરવાનું છે? તો મિત્રો જ્યાં પણ તમારા ઘરનું મંદિર હોય ત્યાં તમારે આ સ્વચ્છ નાગરવેલના પાન લઈને બેસી જવાનું છે. આ ઉપાય કરવા માટે મિત્રો તમારા ઘરના મંદિરમાં તમારે લક્ષ્મી માતાનો ફોટો અવશ્ય રાખવો જોઈએ, કારણ કે મિત્રો આપણે આવનારી ચૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાને અનુલક્ષીને આ ઉપાય કરીએ છીએ. આથી જુઓ, તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાનો ફોટો અથવા તો લક્ષ્મી માતાની મૂર્તિ અવશ્ય હોવી જોઈએ. તો મિત્રો લક્ષ્મી માતાના ફોટાની સામે તમારે આ બે નાગરવેલના પાન મૂકી દેવાના છીએ. પછી મિત્રો આ નાગરવેલના પાનની ઉપર તમારે બંને નાગરવેલના પાનમાં એક એક કંકુથી સાથીઓ દોરી દેવાનો છે. આના પછી તમારે આ સાથિયા ઉપર એક ચપટી ચોખા મૂકી દેવાના છે અને સાથે જ મિત્રો તમારે આ બંને નાગરવેલના પાના ઉપર ત્રણ લવિંગ મૂકી દેવાના છે અને સાથે જ મિત્રો તમારે લક્ષ્મી માતાની પૂરા વિધિવિધાનથી પૂજા અર્ચના કરી લેવાની છે.
તેમજ તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે. જો મિત્રો તમે આ પ્રકારે પૂરા વિધિવિધ નથી પૂજા અર્ચના કરી લો છો પછી મિત્રો તમારે એકવીસ વખત મહાલક્ષ્મી મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર આ પ્રમાણે છે, ઓમ મહાલક્ષ્મી નમઃ. તો મિત્રો તમે પૂરા વિધિવિધાનથી આ ઉપાય કરી લેશો તો લક્ષ્મી માતાની એવી કૃપા પ્રાપ્ત થશે કે રાતોરાત જ તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમજ જો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો તે જડમૂળથી સમાપ્ત થઈ જશે. તેમજ જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ વકરી ગઈ હશે તો મિત્રો તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે આ નાગરવેલના પાનનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ થાય કે જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે. તો મિત્રો જે લોકો પણ બહુ મોટી બીમારી અથવા તો કોઈ પણ મોટી સમસ્યાથી પીડાતા હોય તો તે લોકોએ આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ નાગરવેલના પાનનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તેનું પણ નસીબ ચમકી શકે. તેમજ મિત્રો ઉપાયને જો તમે ચૈત્ર નવરાત્રિમાં કરી લેશો તો મિત્રો તમારા ઘરે તો માંગલિક કાર્યો અટકી ગયા હશે તો એ કાર્યો પણ તમારા શરૂ થઈ જશે. એટલે કે મિત્રો જુઓ, તમારા ઘરમાં એવું કોઈ સભ્ય હોય અથવા દીકરો કે દીકરી એવા કોઈ હોય કે જેના માટે માગું ન આવતું હોય તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ નાગરવેલના બે પાનનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી મિત્રો તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થઈ શકે. તેની સાથે જ મિત્રો એવો કોઈ વ્યક્તિ હોય કે જે બહુ બીમાર રહેતો હોય તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોના કોઈ પણ દિવસોમાં આ નાગરવેલના આ બે પાનનો ઉપાય છે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને માતાજીની કૃપા તમારી ઉપર હંમેશા માટે બની રહે અને તમારા ઘરમાં ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો હવે આપણે આ નાગરવેલના પાનના અમુક વિશેષ ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાય તમારે અવશ્ય આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કરવા જોઈએ. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે જુઓ, એવા કોઈ દંપતી હોય કે જે એક પુત્ર પ્રાપ્તિ માટે બહુ જજુમી રહ્યા હોય તો તે લોકોએ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મિત્રો જો એવા કોઈ દંપતી હોય કે જેના લગ્નને ચારથી પાંચ અથવા તો દસ વર્ષથી પણ વધારે વર્ષ થઈ ગયા હોય તો તે લોકોએ આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ એક નાગરવેલના પાનનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ખોળામાં અવશ્ય એક બાળકનો જન્મ થઈ શકે છે. તો મિત્રો આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે તો મિત્રો તમે નાગરવેલના પાનમાં થોડોક ગોળ નાખીને ગાય માતાને ખવડાવી દેશો તો મિત્રો આનાથી તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના છે અવશ્ય પૂર્ણ થઈ જશે.
આથી જુઓ, એવી કોઈ માતા હોય કે જેનો ખોળો એક બાળક વિના સૂનો હોય તો તે લોકોએ નાગરવેલના પાનમાં થોડોક ગોળ નાખીને કોઈ પણ ગાયને જરૂર ખવડાવી દેવો જોઈએ, કે જેનાથી તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થશે, કે જેથી કરીને તમારા ઘરે અવશ્ય પુત્રનો જન્મ થશે અને તમારી પુત્ર પ્રાપ્તિની જે મનોકામના છે એ પણ પૂર્ણ થઈ જશે. આથી મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ગાય માતાને નાગરવેલના પાનમાં થોડોક ગોળ નાખીને ખવડાવી દેવો જોઈએ, કે જેનાથી માતાજી તમને એક ઉત્તમ અને ગુણવાન પુત્ર આપી શકે. તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને સાથે જ મિત્રો, હવે આપણે ધન પ્રાપ્તિના ઉપાય વિશે જાણીએ. જો તમારા ઘરમાં ગરીબી બહુ વધી ગઈ હોય અને તમે જે કોઈ પણ કાર્ય કરો છો તો એમાં તમને વધારે ધન પ્રાપ્તિ ન થતી હોય, તેમજ તમારા ઘરમાં જે ધન છે એમાં જ ખર્ચાઈ જતું હોય તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, કે જેનાથી તમને આકસ્મિક ધનની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટેના નાગરવેલના પાનમાં એક ચપટી ખાંડ નાખીને નવદુર્ગા માતાને આ વસ્તુનો ભોગ લગાવી દેવો જોઈએ. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે તમે નાગરવેલના પાનમાં થોડીક ખાંડ નાખીને નવદુર્ગા માને અર્પણ કરી દેશો તો મિત્રો, ઉપાય કરવાથી આપણા ધર્મશાસ્ત્રો પણ એવું કહે છે કે આ ઉપાય કરવાથી તમને આકસ્મિક ધનની પ્રાપ્તિ થશે. તેમજ તમારું ધન કોઈ જગ્યાએ અટવાઈ ગયું હશે અથવા તો તમારી ઉપર જો લેણું થઈ ગયું હશે તો પણ તમને આ ઉપાય કરવાથી એમાં રાહત થઈ જશે. આથી મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે તમારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, જ્યારે પણ તમે આ નાગરવેલના પાનનો ઉપાય કરો છો તો તમારે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જે લોકો ઉપાય કરે છે તો તે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય નથી કરતા, કે જેથી કરીને તેમને આ ઉપાયનું ફળ મળી શકતું નથી અને તે લોકોને એમ થતું હોય છે કે આ ઉપાયનું કાંઈ ફળ મળતું નથી. તો મિત્રો, તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તો તમારે મનમાં માતાજી પ્રત્યે પૂરેપૂરી શ્રદ્ધા રાખીને આ ઉપાય કરવાનો છે. અને સાથે જો મિત્રો તમારા કર્મો સારા હશે તો તમને આ ઉપાયનું ફળ અવશ્ય અને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે અને તમને માતાજીની એવી કૃપા પ્રાપ્ત થાય છે કે તમારા ઘરમાં જે કાંઈ પણ સમસ્યા હોય તે બધા જ પ્રકારની સમસ્યાથી તમને છુટકારો મળી શકે છે. તો મિત્રો, નવરાત્રિ પર માં દુર્ગાના ભક્તો માતાજીને પ્રસન્ન કરવા અને તેમની મનોકામના પૂર્ણ કરવા માટે નવ દિવસ સુધી ઉપવાસ રાખે છે. તો કેટલાક લોકો પ્રથમ અને છેલ્લું નોરતાના ઉપવાસ રાખે છે. તેથી જો તમે પણ પહેલીવાર નવ દિવસ માટે ઉપવાસ કરી રહ્યા છો તો તમારે ખોરાકનું વિશેષ ધ્યાન રાખવું પડશે, નહીં તો માથાનો દુખાવો, નબળાઈ અને થાક જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
તેમજ મિત્રો, નવરાત્રિના ઉપવાસ દરમિયાન ફળો, સાબુદાણા, મગફળી કોળું, ગોળ, ગાજર, કાકડી, બટેટા, રાજગરાનો લોટ અને શક્કરિયાનું સેવન કરી શકાય છે અને લોકો તેમાંથી ઘણી બધી વાનગીઓ બનાવે છે, જેને લઈને ઘણી મૂંઝવણ છે. ઉપવાસ દરમિયાન મસાલાનો ઉપયોગ કરી શકાય છે અને જેનો સ્વાદ વધારવા માટે ઉપયોગ કરી શકાતો નથી, તો ચાલો તેના વિશે જાણીએ. તો મિત્રો, આ મસાલા ઉપવાસ દરમિયાન ખાઈ શકાય છે. મિત્રો, જો જીરું પાવડર, મરી પાવડર, એલચી, લવિંગ તજ, કોકમ, નમક આ બધા મસાલા તમે ખાઈ શકો છો. તેમજ આ મસાલાઓનો ઉપયોગ ખાવામાં કરશો નહીં. ગરમ મસાલા, ધાણા પાવડર, હળદર, હિંગ, સરસપ, મેથીના દાણા વગેરે જેવા મસાલાનું સેવન મિત્રો આ નવરાત્રી દરમિયાન ન કરતા. તો મિત્રો, નવરાત્રી વ્રત દરમિયાન સાત્વિક આહાર લેવામાં આવે છે અને તામસિક ભોજન ટાળવામાં આવે છે. તેથી આ વ્રતમાં ડુંગળી, લસણ, ઘઉંનો લોટ, ચોખા, રીંગણ, મશરૂમ ખાવાનું ટાળજો. આ સાથે ઉપવાસ દરમિયાન વધુ પડતી તળેલી અને મીઠી વસ્તુઓથી દૂર રહો. તેના બદલે ફળો અને શાકભાજીનો સમાવેશ કરો, જેનાથી તમે સ્વસ્થ રહેશો, કોઈ નબળાઈ અને પાચનની સમસ્યા નહીં થાય અને તમે દિવસભર ઉર્જાવાન અનુભવ કરશો. તો મિત્રો, હાલમાં જે નવરાત્રી આવી રહી છે તેને ચૈત્ર નવરાત્રી કહેવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે નવરાત્રી દરમિયાન તમારે કયા કાર્યો કરવા જોઈએ જે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે અને તમને ક્યારે પૈસાની કમીનો સામનો કરવો નહીં પડે. તો મિત્રો, નવરાત્રિના ખાસ અવસર પર ખાસ કરીને તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર સ્વસ્તિક પ્રતીક બનાવો. સ્વસ્તિક પ્રતીક ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આવા પ્રતીકો ખૂબ જ શક્તિશાળી હોય છે અને નકારાત્મકતાને તમારા જીવનમાંથી દૂર રાખે છે. તેમજ મિત્રો, નવરાત્રિના તહેવારને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારું ઘર અને ઘરની આસપાસનું વાતાવરણ સંપૂર્ણપણે સ્વચ્છ છે તેની ખાતરી કરો. તમારા આખા ઘરને પણ સારી રીતે ગોઠવો અને ઘરની સજાવટ પણ કરો. આમ કરવાથી માતાજી પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર તોરણ સ્થાપિત કરવું ખૂબ જ શુભ હોય છે. આવી સ્થિતિમાં નવરાત્રિના ખાસ અવસર પર તમારા ઘરના મુખ્ય દ્વાર પર તોરણ અવશ્ય સ્થાપિત કરો. તમે ખાસ કરીને આસોપાલવના પાનનું તોરણ બનાવીને તેને ઘરમાં લગાવી શકો છો. એવું માનવામાં આવે છે કે તેનાથી આર્થિક લાભની શક્યતા વધી જાય છે.
તેમજ મિત્રો, કોઈ પણ પૂજા સમયે આ વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે તમે પૂજા સાચી દિશામાં કરી રહ્યા છો. નવરાત્રિની પૂજા ખાસ કરીને પૂર્વ અને ઉત્તર દિશા તરફ મુખ કરીને કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે નવરાત્રિ દરમિયાન તમારા ઘરમાંથી કેટલીક વસ્તુઓને પણ ઘરની બહાર કાઢવી જરૂરી છે. આ વસ્તુઓને ઘરની બહાર કાઢવાથી ઘરમાં સકારાત્મકતા વધે છે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ પણ થાય છે. તો ચાલો જાણીએ આ એવી વસ્તુઓ વિશે કે જેને નવરાત્રિ દરમિયાન તમારે ઘરમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, જો તમને ઘરના મંદિરની સફાઈ કરતી વખતે ખંડિત મૂર્તિ નજરે પડે છે તો તમારે તરત જ તેને ઘરની બહાર કરી દેવી જોઈએ. આ મૂર્તિને તમે પાણીમાં વિસર્જિત કરી શકો છો અથવા તો મંદિરમાં કોઈ ઝાડ નીચે મૂકી શકો છો. ઘરમાં રહેલી ખંડિત મૂર્તિઓ આપણા દુર્ભાગ્યનું કારણ બને છે. તેમજ મિત્રો, આ સિવાય નવરાત્રિની સાફ સફાઈ દરમિયાન ઘરમાંથી જૂના બૂટ, ચંપલ અને ફાટેલા કપડાં વગેરે પણ કાઢી નાખવા જોઈએ. જો તે પહેરવા લાયક સ્થિતિમાં હોય તો તેને કોઈ ગરીબ વ્યક્તિને દાન કરી શકાય છે. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે અને તમને ક્યારે ધનની કમી નહીં આવે. તેમજ ઘરની સાથે રસોડાની સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. આવામાં જો રસોડામાં કોઈ ખરાબ વસ્તુઓ અથવા ખોરાક વગેરે હોય તો તેને તરત જ બહાર કાઢો. ઘરમાં ખાવા પીવાની ખરાબ વસ્તુઓમાં દુર્ગાને ક્રોધિત કરે છે, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને માં દુર્ગાનો ઘરમાં પ્રવેશ થતો નથી. તેમજ સનાતન ધર્મમાં લસણ અને ડુંગળીને તામસિક આહાર ગણવામાં આવે છે. આ જ કારણ છે કે નવરાત્રિમાં લસણ અને ડુંગળીનું સેવન કરવાની મનાઈ છે. આવું કરવાથી માતાજી ક્રોધિત થતા હોવાનું માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન તામસિક ભોજનને પ્રતિબંધિત માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન પ્રતિશોધક ખોરાક વર્જિત માનવામાં આવે છે. તેમજ આ સિવાય નવરાત્રિની સાફ સફાઈ દરમિયાન તમારે ઘરમાંથી બંધ ઘડિયાળોને પણ બહાર કાઢવી જોઈએ. કહેવાય છે કે બંધ ઘડિયાળ અશુભ માનવામાં આવે છે. અટકેલી કે બંધ પડેલી ઘડિયાળ તમારા ખરાબ ભાગ્યનો સંકેત આપે છે. તેથી ઘરમાં ભૂલથી પણ બંધ ઘડિયાળ ન રાખો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.